થયો આજે ત્રીજો ચોથો દિવસ જેવો થવા આવ્યો છે, હજુ કોઈ પકડાયા નથી કે કોઈ સમાચાર બહાર આવ્યા નથી. I think નવલખીમાં પણ આવું થયું. નવલખી જ્યારે ગેંગરેપ થયો હતો ત્યારે પણ આ જ હતી, ત્યારે આપણે ઉપવાસ આંદોલન કર્યા, ત્યારે પછી પોલીસની કાર્યવાહી ફાસ્ટ થઈ હતી. જો ચોવીસ કલાકમાં આ લોકો નહીં પકડાય તો આવતીકાલે બાર વાગ્યાથી અમારો ઉપવાસ આંદોલન શરૂ થશે.
હા, પ્રયત્ન ચાલુ છે એ.
vadodara શહેર સંસ્કારી નગરી, માન્ય પ્રધાનમંત્રીની આ કર્મભૂમિ અને આ જ કર્મભૂમિ પર ભાયલી વિસ્તારમાં પંદર વર્ષની બાળકી પર ગેંગ રેપ થયો છે. છત્રીસ કલાકથી વધુનો સમય થઈ ગયો છે, આરોપીઓ હજુ પકડથી દૂર છે. આવી જ રીતે vadodara શહેરમાં નવલખી ખાતે પણ દુષ્કર્મ થયું હતું, ત્યારે પણ આરોપીઓ પકડાતા નહોતા અને તે સમયે પણ અમે ઉપવાસ આંદોલન શરૂ કરતા ગૃહમંત્રીએ આદેશ કરતા ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપી હતી અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એક જ દિવસમાં આરોપીઓ પકડી પાડ્યા. vadodara શહેરમાં આઠ હજારથી વધુ સીસીટીવી કેમેરા છે, તો આરોપીઓ ગયા ક્યાં? સાથે જોવા જઈએ તો અત્યારે જે રીતના નવરાત્રિ ચાલે છે, મા બેન દીકરીઓ ચિંતા કરીએ છે ગરબા રમવા જવું કે નહીં, માતા પિતા ગભરાયેલા ફરે છે. એટલે vadodara શહેર જિલ્લા પોલીસ જે રીતના તપાસ કરે છે, બહુ ઢીલી તપાસ છે ત્યાં અમને દેખાયું છે. ત્યારે આજે vadodara શહેરના એસપી સાહેબ, કલેક્ટર સાહેબ, મુખ્યમંત્રી સાહેબ ને ગૃહમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું છે અને ચોવીસ કલાકની અંદર જો આરોપીઓ પકડાય નહીં તો અમારા ઉપવાસ આંદોલન શરૂ કરીશું. સાથે ગૃહમંત્રી સાહેબ હવે અંબે માતાના શરણે ગયા છે, તો પૂરું જગત અંબે માતાના શરણે છે હાલમાં. પરંતુ જે રીતના પાંચ વાગ્યા સુધીની ગરબા રમવાની વાત કરી ત્યારે જ ક્યાંક લાગતું હતું કે ક્યાંક રંધાશે અને એવું જ બનાવ vadodara શહેરમાં બન્યો છે. હાલમાં ગૃહમંત્રી સાહેબ અંબે માની શરણે છે, અમે પણ અંબે માતાના શરણે છે, પરંતુ જમીની લેવલે vadodara શહેર જિલ્લા પોલીસે કામ કરવું પડશે, આરોપીઓને ચોવીસ કલાકમાં પકડવા પડશે, નહીં તો આવતીકાલથી ગાંધીનગર ગૃહ ખાતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની પ્રતિમા નીચે બેસીને ઉપવાસ આંદોલન અમે શરૂ કરીશું.
દર વખતે ગૃહમંત્રી એવું કહે છે કે ચમરબંધીને છોડવામાં નહીં, આ ખાલી વાતો જ થતી હોય છે, એ શું કહેશો એના માટે?
જે રીતે vadodara શહેરમાં હરણી બોટકાંડ થયો, તક્ષશિલા કાંડ થયો, ત્યારે ગૃહમંત્રી સાહેબના મોંથી એક જ વાત આવતી હતી, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. પરંતુ આ બોલવાથી કંઈ થતું નથી, જમીની લેવલે કામ કરવું પડે છે. તમે ગુજરાતના ગૃહમંત્રી છો, તમારી પોલીસ કામ કરતી નથી, એ અહીંયા સત્ય હકીકત દેખાઈ રહી છે. બોલવાથી નહીં, જમીની લેવલે કામ કરવું પડશે. ક્યાંક એવું દેખાઈ રહ્યું છે બાળ બુદ્ધિમાં બોલી રહ્યા છે ગૃહમંત્રી સાહેબ, એવું પણ અહીંયા દેખાઈ રહ્યું છે. તો અમારી ગૃહમંત્રી સાહેબને પણ વિનંતી છે કે થોડો અભ્યાસ કરીને સ્ટેટમેન્ટ આપે.
ખાસ કરીને નવરાત્રિમાં ગૃહ આજ ગૃહમંત્રીએ સ્ટેટમેન્ટ આપ્યું હતું કે પાંચ વાગ્યા સુધી ગરબા રમવામાં આવશે. બાર વાગ્યાની જ આ ઘટના થઈ છે, યોગ્ય છે કે પાંચ વાગ્યા સુધી ગરબા રમવા જોઈએ?
ગૃહમંત્રી સાહેબે કીધું હતું કે પાંચ વાગ્યા સુધી ગરબા રમો, કોઈ પોલીસ તમને નહીં રોકે. ત્યારે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનને આદેશ પણ છે કે અગિયાર વાગ્યા સુધી ડ્રમ કે ડીજે વગાડી શકાય, તો શું ગૃહમંત્રી સુપ્રીમ કોર્ટથી ઉપર છે? એટલે ક્યાંક ગૃહમંત્રી સાહેબ બાળબુદ્ધિ જેવું કામ કરી રહ્યા છે અને પાંચ વાગ્યા સુધીનો જે ગરબા રમવાનો આદેશ કર્યો, ખેલૈયાઓ ખુશ થઈ ગયા, પરંતુ જ્યારે આવા બનાવ બને છે ત્યારે ગૃહમંત્રી સાહેબ અંબે માની શરણે જતા રહે છે, તો ખૂબ જ અમારા માટે પણ દુઃખદ ઘટના છે. અંબે માને તો સૌ કોઈ અમે પ્રાર્થના કરી રહ્યા છે, આપ જમીની લેવલે કામ કરો એવી અમારી માંગ છે.